તો કેમ છો મિત્રો? મજામાં મજામાં. સ્વાગત છે તમારું મારા નવા બ્લોગની અંદર. ભાઈ જો ગિમ્બલ લઈ લીધું છે અને આપણે કેમેરો પર તૈયાર છે, જોઈ લ્યો. ટોટ આટલું જ નહીં, એના પહેલાં આપણે લઈને જવાનું હોય કેમેરા પહેલાં ડ્રોન. જોઈ લ્યો મિત્રો ડ્રોન. હું તમને ડ્રોન ક્લિપ એના બ્લોગમાં બતાવીશ. અત્યારે તમને ખબર છે નેક્સ્ટ પાર્ટમાં જોયું તો આજ વાલી મિટિંગ છે, બધા વાલી પણ આવી ગયા છે. કાલે વાલી મિટિંગ હતી, કાલે હતી છ થી નવ નહીં અગિયારની, અને આજે એને ખાલી છઠ્ઠા વાળાની છે, એ સોય જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ વાળાની છે. તો વાંધો નહીં, હવે ડ્રોન શોટ લે મારે ત્યાં જાઉં. હા, એક્સેલન્સ વાળા, બસ જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ ઓફ એક્સેલન્સ આખું બોલી દીધું. સિટીની કાલે એક્ઝામ પણ હતી, એટલે કાલે નહીં પરસું. વાંધો નહીં, હવે આપણે ડ્રોન લઈને જઈ. અને આ બર્થડે બોય તમે જોયું હતું અને પેલા પાર્ટમાં બર્થડે સુધારી દીધો છે, જોઈ લો પગમાં આવું છે. હાલો હવે જઈએ. તો મિત્રો આપણે હવે આવી ગયા અહીં ડ્રોન લઈ રહ્યું ના હે રિમોટ ના. પેલા બિલ્ડિંગના શોટ લઈ લે, પછી હું વાલી મીટિંગ છે, પછી વાલી છે અહીંયા અહીંયા વીડિયો ઉતારવા જાય. હવે ટેકઓફમાં તો તૈયાર છે. ફાયર નહીં. તો મિત્રો વર્કિંગ પ્રોગ્રેસના તો બની ગયા જો. હવે એમના અહીંયા બધા વાલી મિટિંગ એના વીડિયો બનાવવાને, પછી તમને મળું. તો મિત્રો અત્યારે ને ભાઈ ડ્રોન ઉડાડતા હતા, નાનકડી એને ઝાડવા વચ્ચે લઈ ગયો ને વાલીઓ બધા બેઠા હતા અહીંયા, થોડુંક રહી ગયું પણ વાંધો ના આવ્યો. ભાઈ ખારા હતા, બચી ગયા, વાંધો આવ્યો વાંધો નહીં આવ્યો, સ્ટેબલ રહી ગયું. ગિમ્બલ ને મને બીક હતી, ગિમ્બલ મેં કીધું બહાર નીકળી ગયું હે, સ્ટેબલ રહેતું નથી કંઈક થયું, નીચે આવીને ખબર પડે ગિમ્બલમાં ચોંટી ગયું હતું. થઈ ગયું, ઓકે નેક્સ્ટ કન્ટિન્યુ. ચલો તો મિત્રો આપણે મૂકી દીધું કે હવે ગિમ્બલ ને બધું સાઈડમાં ડ્રોન ને, હવે આપણે ને જમવા જવું કે જો જમવાનું થઈ ગયું ચાલુ. આમ બધા વાલીને છોકરાને જમે અને આપણે કાલ વાલી મિટિંગ હતી, છોકરા બધા અહીંયા જમે. હું મિત્રો જમવામાં જમવામાં હોય બીજું આવું હે, હા લચકો આવું. હા જમવાનું ભાઈ અત્યારે પાઉંભાજી છે, અત્યારે તૂટી પડવાનું હે. બાકી છોકરા બધા અહીંયા જમે, જેના વાલી એવા એમાં હે. અને અહીંયા સમર્થ હે અહીંયા કઈ અલગથી હાલે, જોવા જાઉં જોઈએ અંદર. ખાજે ઓછું ખાજે
અમારું રોજનું જીવન.
રોજનું થઈ ફટાફટ જઈ ક્લાસ. આ ક્યાં જવું તમારા આજે?
દિલભાઈ, ઓહો, ફેન ફોલોઈંગ વધી જાય આપણી. અહીંયા ડાન્સની પ્રેક્ટિસ હાલે અત્યારે ને સભા છે થોડીક વાર પછી સમર્થ પહોંચી જાય. નાટક કયું? ઓલો ઓલો ડાન્સ કરજો પાછો, કાંઈ કરતો મજા આવે. હાલો હમણાં જાય હમણાં. મિત્રો, આ બધું પીરસવાનું હાલે છે અત્યારે, આ બધા જમે છે. તો મિત્રો, આપણે હોલમાં આવ્યા ને હોલની અંદર હાલે છે આપણા સિલેક્ટેડ ડાયરા. આપણે અહીંયા આપણે અહીંયા ડાયરો કરવાનો શ્યામભાઈ, આપણે અહીંયા સિલેક્ટેડ ડાયરો કરવાનો છે.
શ્યામભાઈ કે તબલા રોડા જડે ને લઈ લેવા.
આ વેડિંગ નો રાખો હવે, તમે બધું બદલાવતા ના જાઓ. લાવ કેમેરો. મિત્રો, હવે આપણે જાય ફોટો પાડવા. હાલે જોશી, વીડિયો બનાવવા હાલે. મિત્રો, આમાં આવી ગયા જમવાનું. જો પીનિયો, શું કે પીનિયા ખાવાનું?
ખમણ ખમણ.
ડાયટિંગ ઉપર લાઈક જોશી સાહેબ તમે?
ડાયટિંગ ઉપર.
હા, આપણે જો એટલું કરી લીધું આજ ડાયટિંગ ઉપર. હે જાજુ ખાય નહીં. હાલો જમીન મળી તમને, પાઉંભાજી છે.
એ આમ પકડી નાખતા આપણે આમ આમ પકડી નાખતા.
એ હવે તું બતાવ.
અચ્છા, જમવા તો ગયો, હક તો નથી લેવા દેતા આખો દી.
હક હું નથી લેવા દેતા? હક લેવા વાત તો યો કરે. હું કે
શાંતિથી જમવા તો ગયો, ખાલી બે બે બટકા તો ખાવા ગયો શાંતિથી.
આ બે બટકા હે, આ બે બટકા હે. કેટલી વાર પાઉં ખાધા? સાત આઠ પાઉં ખાઈ ગયા.
એક પાવ છે હજી.
હું જોશી હવે નીચેનું ના દેખાડે. મારી થાળી મારી થાળી બતાવે, હું મારી થાળી ના બતાવે કે મારી થાળી બતાવે. તો મિત્રો, અત્યારે ના સફા હે, પ્રોજેક્ટર બતાવવાના હે, બધા વાલીઓ બધા બેસે, સૂચન આપશે ને એવું બધું હે. તો સભા પછી તમને મળું. હવે આપણે પ્રોજેક્ટર બતાવવાના, આપણા વીડિયો બધું. પિંડીઓ તો ગમે આડો નાડું હોય. તો મિત્રો, હવે ને તડકો ફૂલ હે અને કેટલા વાગે?
સાડા ત્રણ.
સાડા ત્રણ જેવું થઈ ગયું હે. હવે ને આરામ કરો. હું હોય ક્યારે ક્યારના કેમેરા નાખી ડ્રોન ઉડાડી. આ બાંધકામ હાલે હે. ઉપર જાય ને મસ્ત મજાના ફ્રેશ થઈ જાય ને હુઈ જાય. કલાક દોઢ કલાકની નીંદર કરી લઈ હવે, અને પછી તમને મળું. પછી હાલો વિઝનની ટીમ સાંજે બધી એક્ટિવ થાય એટલે બધા વિઝન આવશે, તમને એના પણ મુલાકાત કરાવું. હાલો મળીએ રૂમમાં. મિત્રો, આવી ગઈ રૂમમાં અને જો બધા હુતા હે. જો કે અમારે અહીં નથી હોવાનું, અમારો રૂમ નથી, આ બધા રોકાવા આવ્યા એનો રૂમ હે. જોશી પિન્યો જો હું હુઈ ગયો હે. શ્યામભાઈ કે હું હે પૂછે હે પાછા. હાલો રૂમમાં જઈને હુઈ જાય.
તું ખાઈ લે ને, માનત ખાવ. આવું બધું હાલતું, મસ્તી મજાક ધબધબાટી. હું કે મિત્રો હોય જ ને, વાલી ભૈયા ગયા ને, આ બધું હાલે. હવે આપણે જો પહોંચી ગયા આપણા રૂમમાં. મિત્રો નોટિસ વાંચી લ્યો. આ જો શ્યામભાઈ છે, પંખો ચાલુ કરે છે, તમે તો જોયો જ નહીં હોય. આ ફોનનો ઘા કર્યો, પૈસા બહુ હે કેમેરામાં. મિત્રો એને એક રિયલ ઘટના શ્યામભાઈ ઉપર કહું તમને. શ્યામભાઈ એને ત્રીસ હજારનો ફોન લીધો અને હપ્તા હપ્તે આમ લીધો હતો. પછી ભાઈને એવું થઈ ગયું ને કે ખોટા વ્યાજ દેવું, હપ્તા ભરી નાખ્યા તાત્કાલિક બધાય. અને સવારે હપ્તા ભર્યા અને બપોર પછી ફોન પડ્યો અને ફોનનો ખર્ચ એને કે તમે સાંભળીને તમને નવાઈ લાગે, દસ હજાર રૂપિયા ખર્ચ કીધો. ભાઈ ત્રીસ હજારનો ફોન ચાલીમાં પડતો હતો, પણ ભાઈ હમો ના કરાયો. એવું હે. આ ભાઈ આપણા રૂમે આપણા કપડાં અને ધોવાઈને આવી ગયા છે મસ્ત મજાના, બધાને આવી ગયા. આપણે અહીંયા રાખી દઈ અને આપણે આ પડી હવે સુઈ જાય. અને ચાર્જિંગ હાવ ઓછું હે. મળીએ હવે તમને સાંજે, મળીએ. હાલો હોઈ જાવ ને હવે, હોઈ જાવ ને અત્યારે હું તો મિત્રો અત્યારે છ વાગ્યા, અમે બધા ઉઠી ગયા છે. તો હું તો સૂતો નતો, બાકી બધા સુઈ ગયા હતા. પીની વાગે એટલે સૂતો હતો. ઉઠી ગયો ને ગામડા ને બેડ ખેંચી જો મિત્રો છ વાગે લાગે સૂતો સૂતો ને ચાલો બેડ ખેંચી લેવું, હું ઉઠી ગયો. મોટા મોટા વાસણ ધોવા દેવો હું વાંધો ને હાલ મોટું થઈ આવ્યા. હાલો મળીએ આપણે હવે વિઝન આગળ જાય હરમતા બેઠા. આ બે હો બધું પોતે મેનેજ કરે એન્જિનિયર સાહેબ. કા સાહેબ કામ રેડી હાલે છે ને? તો બસ તો બસ ધમ ધોકર હાલે. તો મિત્રો આપણે આવી ગયા વિઝન રૂમે. ના જો અમારે જો વિઝન ટીમ બધી વર્ગી ગઈ છે. આ ભાઈ એને હાઈલાઇટ બનાવે. યુગભાઈ મારા સબસ્ક્રાઈબર મારા પોતાના. હાય તો કહી દો એકવાર.
રામ રામ.
રામ રામ. પડક શું કરો?
હા, વિડીયો બનાવું.
જે બને છે. હા સોમિયો ટાઈમ પાસ કરે છે. જો કે તું ટાઈમ પાસ કરવા જાય હો. શું બનાવ્યું?
સારા ગામમાં પણ ફૂટુર બનાવ્યું અને હવે બે
સારે ગામ પેલા ઓલો હોકેલ નાખજો ઓલું જા. અને સિદ્ધભાઈ આપણે શું કરી
હું ઇવેન્ટ બનાવું છું સારા ગામમાં પણ
ઇવેન્ટ ના તું ભાઈ
ગોલા ઉત્સવના ફોટા બનાવો.
એ હવે શેર થઈ ગયા, અપલોડ થઈ ગયા, હવે તો રમાડવાનું જ રહેવા દે.
લગભગ તો વિડીયો નહીં.
હા હવે હવે તો રહેવા દે. તું વિડીયો એડિટિંગ માસી તું તને જા. મિત્રો આ જો અને વાળે હાથમાં નથી આવતા ના બેટા, બહુ મસ્તી હાલે તારી હો, મસ્તી નહીં કરવાની. બેઠા ને સાહેબ આરામથી. શું કરો હો?
હે
ટીમ બનાવો એડમિશન.
મિત્રો, સૌમ્ય હે ને અમારા વિઝનની અંદર હે ને ટાઈમ પાસ કરવા જ આવે. બધા સિનિયર પદ મળી ગયું ને એટલે ટાઈમ પાસ કરશે ને વાહ બેસે. હું ભાઈ, તું શું કરી દીધું મને કહેતા હજુ સુધી?
હજી આવ્યો હું હજી.
હા, હું આવ્યો આવ્યો. મિત્રો, અહીંયા ભાઈ, તું શું કર્યો?
એડમિશન ઓપન ને જીમ બનાવો.
એડમિશન ઓપન તેમ. સુરાણી સાહેબ,
હા.
શું કરો?
બોલો, હેરખા કરું ગ્રેસફુલ ના.
ગ્રેસફુલ ના. ભાઈ, તું ઈ જ આ શીખડાવે તને? તને શીખડાવે? પૂછતો ને તને આવડે? પૂછતો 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 તને આવડે? મિત્રો, આવી રીતે હે હજી અડધા હજી એક્ઝામ આલે ને અડધા લોકો નથી આવ્યા આમાં, અને બાકી બધા રજામાં દસ બાર વાળા. અને તને કોઈ પૂછતું નથી સિબલી.
બધા ફોટા આવી ગયા.
મિત્રો, આવી રીતે હે કંઈક. અને આ વર્ક લિસ્ટ છે અમારી, કઈ જે જે વિભાગમાં જે કામ કરે ચેનલ વાઇઝ આવું બધું ચોંટાડેલું હોય અમારે. ને આવું વર્ક હાલતું હોય ડેલી, પછી સજેશન ને શેરિંગના ગ્રુપોમાં જાય ને પછી હું બેઠો બેઠો અપલોડ કરતો હોઉં. આ બધું શું આવે કે છોકરા શીખે. આ અમારો કંઈક વિઝન રૂમ હે, બાજુમાં મ્યુઝિક રૂમ હે. મ્યુઝિક રૂમ પણ હું તમને નેક્સ્ટ બ્લોગમાં બતાવીશ. તો મિત્રો, શ્યામભાઈ આવી ગયા ને હવે ડ્રોનની મરમ્મત આલી છે. વિંગ ચેન્જ કરવું પડે એમ છે, કેમ કે એક ડેમેજ થઈ ગયું છે. દેખાડો શ્યામભાઈ, જો આ રહ્યું મિત્રો. એકચ્યુઅલી એને ચિરાઈ ગયું હતું, ચિરાઈ ગયું હતું. હવે નવું ચડાવે હે. એમ તો ડ્રોન ડાયા હું જ ઉડાડતો હું, એટલે આમાંથી તમે સમજી શકો કેવું પડે એમ નહીં મારે. હા શ્યામભાઈ, શ્યામભાઈ, ડ્રોન તમે બતાવ્યું સાચું કાજો. આ પીની આવા હે. મિત્રો, આવું હોય અમારે. વેડા હું જોહો? કામ કરને કે કામ નથી દઉં કામ તારે. તો મિત્રો, અત્યારે આપણે જો ડેટા લે હે અને આ સાઈડ ગ્રાફિક ડિઝાઇનનું કામ હાલે ને આ વિડીયો એડિટિંગનું બધું કામ હાલે. અને હવે આ વ્લોગ બહુ મોટો થઈ ગયો એટલે આપણે વ્લોગને એન્ડ કરી નાખીએ. મળીએ નવા વ્લોગની અંદર.